હવે હાલી આય.
હા.
હવે હું નથી લઈ જવાનું.
હા, હું ને હાલી આવું લે. હા, ક્યારે પૂગું લે?
હવે કાંઈ નહીં, ગમે ઈ થાય તારે હાલીને આવવાનું છે. હું કાંઈ બેહારીને લઈ જવાનું નથી.
હા, હું ગાડીમાં દઈ જાઉં.
નારે ના આવજો તે. હાલો તે હવે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હણું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે સિરાવીને કમ્પ્લીટ થઈ જાય છે ને ઘરકામમાં હજી આપણે બાકી છે, કેમ કે હજી શિવાનીના પપ્પા, મોટા ભાઈ અને વંશભાઈ અમારે હજી કાંઈ ઉઠા નથી, કેમ કે ગામમાં સાંજે હંધાઈ ગયા હતા અને સાંજે કાંઈક ગામમાં નાટકનું પણ આયોજન હશે, એટલે નાટક હોય એટલે પછી ઘણા મોડા આવ્યા છે. આપણને તો ખ્યાલ નથી, આપણે તો વહી આવ્યા હતા એટલે આપણે તો ભૂઈ ગયા હતા અને આપણે વહેલા ઉઠી પણ ગયા છીએ, પણ એ બધા હજી એમનો હુતા જ છે, એટલે પછી જાગે અને શિરાવે અને પછી આપણે થોડું ઘણું કામ હળવું થાય. બાકી આમ તો બધું શિરાવાનું ને એવું તો બધું કમ્પ્લીટ થઈ ગયું હોય, પણ એને પાછું શિરાવા દેવાનું ને એના પાછા ઠામડા ધોવાના, પછી નાહી ધોવાના, કપડાં ધોવાના, એટલે આમ ગણો તો એ કામ પછી ધીમે ધીમે ચાલુ જ રહે, ઘરકામ ખૂટે જ નહીં. અને અંકિતાબેનને તો એ મોડા સુધી લજાઈ ગયા હતા, પણ એને તો પછી નિશાળે જવાનું હોય એટલે બસ ચૂકી જાય, એટલે વહેલા ઉઠીને તૈયાર થઈને નિશાળે જતા રહ્યા છે. અત્યારે કેટલા પક્ષીઓ બોલે છે, મોટા ભાગે અત્યારે ટીટોડી જ બહુ બોલવા મળે છે. ક્યારની કેટલી અમારે ઘર ફરતી ફરતી એટલામાં ક્યારની બોલે છે, તો એ બધા હુતા જ છે, હજી કોઈ કંઈ ઉઠા જ નથી. અને શિવાને બેન વંશભાઈને ઉઠાડવા જાય છે, પછી બા લઈને આવતા રહ્યા, નકર વંશને પછી ઉજાગરો થાય ને પછી માથાને એવું બધું દુખે, એટલે નીંદર થોડી ઘણી પૂરી થઈ જાય ને તો બધાને સારું. તો આપણે બસ હવે સિરાઈ લીધું છે, થોડું ઘણું ઘરનું કામ થઈ જાય. અને શિવાની બેનને આજે આપણે ફટાફટ હુરાઈ દેવા છે. કાલે શિવાની બેનને આપણે ગામમાં નતા લઈ જાય, હુઈ ગઈ હતી એટલે એના જ હુવાતી હતી ને બા ઘડી ખિસકાવ્યા ને આપણે ગામમાં આરતી ને પ્રસાદી ને એવું બધું લઈને પછી આવતા રહ્યા હતા, જોવા તો નતા રહ્યા. તો હાલો ફટાફટ થોડુંક ઘરનું કામ થઈ જાય પછી શિવાની બેનને પૂરાઈ દઈશું. તો ઢોરમાં તો આપણે બધું કામ થઈ ગયું હતું, વાસીદું બધું કમ્પ્લીટ થઈ ગયું હતું, પણ પાછા પોદળા હોતન થઈ જશે ઘડીક વારમાં. અને આ બધું મોટી ભેંસને નીંદ પણ નખાઈ ગઈ હતી ને દોવાઈ ગઈ છે, કે દોવાનું કેમ કે ટાણા હાર દોવી જ પડે, પછી ટાણું સુકાઈ જાય ને તો પછી ઊભી ન રહે, એટલે ટાણા હાર જ દોવાઈ ગઈ છે. શિવાની બેને થોડીક નીંદર કરી લીધી ને હવે રમવા મળ્યા છે, કેમ કે વંશભાઈ આવીને બોલા ને એટલે જાગી ગઈ, નકર તો થોડીક વાર નીંદર કરે તો વંશ. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ હંધાઈને.
બે ભાઈ બહેનો હવે આ ઘરે રમે છે અને ઓલા ઘરે હુતા છે ને એના પપ્પા છે, એટલે કે કડીક શિવાનીને આપણે આ ઘરે લઈને આવતા રહે છે, નકર શિવાનીના રાયડું નાખે, વંશભાઈ બોલા બોલ કરે એટલે નીંદર પૂરી થાય નહીં અને પછી ઉજાગરા થાય, એટલે કીધું મોડા મોડા સાંજે આવ્યા હોય નાટક ને એવું જોઈ, એટલે કીધું ઘડીક ભલે હુતા. અને વંશભાઈ આપણે નાટક જોવા રહ્યા હતા. અને બેન અમારે આડાહળા થવા માંડ્યા છે, કેમ કે એનો ભઈલો હરપાલભાઈ આવી જશે અને શિવાની હરપાલ હારે બહુ જ રમે છે. ક્યાં ગયા તો એની પાસે જ જાય છે. હવે ક્યાં જો ભઈલો, આવજો, હાથ કરતો ભઈલા, હાથ કરતો, હાથ કરો, હમણાં જોજો હાથ કરશે, હાથ કરતો હરપાલ, થોડો ગોરો આવતો રહેતો, થોડો ગોરો હાથ કરતો ભઈલા, સમજો હવે બેગ ભાળકે બેગ. શિવાની બેન હવે એના પપ્પાને જગાડે છે. 10 વાગી જાય છે. કેટલા વાગ્યા? 10 ને માથે 10 મિનિટ થઈ ગઈ છે. ત્યારે શિવાનીના પપ્પાનો અર્થામાં જાગે છે. હજી તો મોડા મોડા જેમ જેમ હારા હારા નાટક આવતા જાય છે. હજી તો આજ કેટલા પાંચમું નોરતું થઈ ગયું.
નહીં શિવાની, પાંચમું નોરતું થઈ ગયું છે આજ. આમ જો કરે ખેસ ખેસ દાઢી ખેસ એટલે હાવ જાગે, આંખો ની તો ઉગાડતા જ.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને તમને બધાને તો ખ્યાલ જ હશે કે આજે આપણે એમ કહેવાય કે નવરાત્રી હાલે છે ને તે દિવસથી એમ કહેવાય મોડા મોડા આજ જઈએ, કેમ કે આજે રાતે એમ કહેવાય કે મોડા સુધી જઈ ગયા હતા, લગભગ 2 થી 2:30 જેવો ગાળો થઈ ગયો હતો. ટેરે થેટ આપણે સૂતા હતા, એટલે પછી દિવસના 10 તો વાગી જાય ને આજે આપણે જવાનું છે ઢુકડા ખેતર. ઢુકડા ખેતર આપણે એટલે જવું છે કેમ કે હવે મગફળી એટલે કે માંડવી પણ હવે ઓળો કરાય એવી થઈ ગશે કમ્પ્લીટ. અને આપણે મગફળી વાવી તે દિવસનો આપણે એક વાર ઓળો નથી કર્યો, તો આજ એવો પ્લાન છે કે ઢુકડી વાળીએ જવું છે અને નાથી આપણે માંડવી લાવશું અને પછી આપણે એને શેકશું. પણ આજે આપણે રીંકલને હારે લેતું જવું છે.
મારે આવવાનું છે તો તારું ને હારું ઓળો ખાતો જ નથી ને ખેતરે હમણાં કઈ ગઈ નથી ને એ આપણી માંડવીનો, અને પછી ઓળો ખાય એવી નો રે, પાકવા આવી જાય ને પછી મને ઓળો ન ભાવે.
થઈ
અત્યારે જ મને ઓળો ભાવે. અત્યારે કેમ
કે દિવસની કહેતી ને, એટલે મેં કીધું હાલને લેતો જાવ.
ખારું તો આપણે જવાનું છે ને, તો મૂકી દઉં
ઢોકળી વાળી આપણે બધું એમ કહેવાય મગફળીનું જ વાવેતર છે, એમાં એમ કહેવાય ખરેખર મોટા ભાઈની ક્યારેક ક્યારેક છોડો કઈ લાવતા હોય ને, એટલે એમ થાય કે હવે એમ કહેવાય ફર્સ્ટ ક્લાસ ઓળો કરે એવી થઈ ગઈ છે. તો હવે આપણે થોડીક માંડવી લઈ આવીશું અને પછી ઓળો તો આપણે અહીંયા આવીને જ કરવાનો છે, પણ એક આટો લાગી જાય અને હા
અને લઈને આવતા રહીશું માંડવી. અહીં પછી બધા ખાય ને એટલે જઈવી અને શિવાની બેન ને અહીં મૂકતા જાય.
હા મુકતા જઈ ના શું આપણે વહી આવી પછી.
હાલો હાલો તો ઉતાવળ રાખ્યો, મૂકી દઉં.
અને આ મકાઈનું કામકાજ એમાં હાલે છે કેમ કે આપણે વાડીમાં જે ટ્રેક્ટર હાકીને આપણે જે ખેડ્યું છે એમાં નીરને એવું બધું ફરીને વાવવાનું થાય, એટલે કીધું આપણે મકાઈના દાણા દાણા કાઢી નાખ્યું અને પછી એમાં વાવેતર કરવાનું થાય, એટલે આ બધી એની તૈયારી હાલે.
દાણા કાઢી આ કઈ મકાઈ? આ ચોમાસામાં આપણે વાવી હોય ને મકાઈ, પછી એમાંથી ના ડોડા પાક્યા એની મકાઈ તાર પાછી વાવવાની છે.
આવો તો હાલ ના નકર હવે હું જવા દઉં છું,
હવે આપણે ખેતર આવતા રહ્યા છીએ અને સરસ મજાની માંડવી પણ આ બાજુ દેખાય છે અને ઠંડો ઠંડો પવન આવે છે. એટલે શિવાનીના પપ્પા તો આગળ આગળ હાલતા થઈ ગયા છે.
કેમ કે આપણી વાડીમાં એક સોર આયા છે એને પકડવા જાવ છું.
સોર આવ્યા છે. સોર કઈ અહીં આવે તમને ખબર છે, આપણે કોઈ દિન ચોર ના આવે એમ.
આપણી વાડી રેડી છે, બોલો વાડીમાંથી સોર આવી ગયા છે ને બધી વસ્તુ મીણા સોરવા. હું સોરાથી જોવી
કે દેખાતું જ નથી કોઈ, આમાં દેખાય છે?
તો આમ દેખાય છે.
ઓલા થાંભલા પહોર દેખાય છે. કોણ છે ના જઈને જોઈ કોણ છે એમ. મને એ લાગે છે અમે વાડીએ તો અમારા ઘરના સભ્યો તો બધા એમ કહેવાય કે ઘરે જ છે, પણ અહીંયા કોણ આવ્યું છે? આડોશી પાડોશી હોય કે પછી બહારના કોઈ આવ્યું છે. ઉતાવળા હાલવા માટે શિવાની પપ્પા, એટલે હું પણ કઈ ઘા જાઉં. આ શેની સોરી હાલે છે? શેની સોરી હાલત જોવો તો, હે શેની સોરી હાલે છે કયો તો. આ તો ખડ લેવાનું હાલતું હોય એવું મને તો લાગે છે.
પૂછ્યા વગરનું થોડું લેવાય કાંઈ?
પૈસા વિના તમે ખડે ન લેવાય દો હે.
ના રે ના, કોને પૂછું?
લે.
કોને પૂછીને લીધું ખડ એમ કે છે?
મારે નહીં આવતા, ચોરી કરવા વહી લે.
અમુક ના એમ નથી કેતા કે આ તમારું ચોખ્ખું કરી દેશે. આમ જો તો કેવું સરસ મજાનું ખડ લઈને બધું વ્યવસ્થિત કરી દે.
સોર આયા છે પણ સારા સોર છે, ખડબડ બધું સારું કરી દે.
માંડવી સોરવા નથી આવ્યા, ખડ લેવા આવ્યા છે એમ કે બધું ચોખ્ખું કરવા નીંદવા આવ્યા છે.
હા, ખડની ચોરી કરવા આવ્યા છે. લીંદો લીંદો તમ તારે.
કોઈ
આવા સોર તો અમને બહુ ગમે.
સોર કોઈ નથી, હું મારા જેઠાણી જ છે, કોઈ સોર છે નહીં. એટલે હગા નહીં, જેઠાણી કાકા દાદાના ભાઈ હોય.
એવું છે.
પછી તમે પાછા કહેતા નહીં કંચનબેન ખડ લેવા એકલા એકલા વહી આવ્યા છે. નહીં, ઈ તો ઘરે જ છે, અમે બે જ આવ્યા છીએ.
હા હા, માંડવી બાંડવી ખાધી કે નહીં? ખાજો.
ખડમાં ચોરી કરવાનું બાનું નાખે કે અને એમાં માંડવી ખાય તો શું કે.
હા.
તો આપણે આવતા રહેશી વસલા શેઠે અને આપણે અહીંયા છે જામફળી. શિવાની પપ્પા કેમ બોલતા નથી? હા,
ઓહો, કેટલા બધા જામફળના દાડે આવી ગયા, લઠર પટર આવી ગયા સમજો.
ક્યાં લેટર પટર છે?
દેખાય તો
દેખાય તો છે બહુ, પણ ખાય એવા એકેય નથી થયા.
ભાજી કુણા કુણા છે, કુણા આવે તો ખાય એવા થાય ને. આપણે માંડવી કાઢવાનું થશે ને કાં જામફળ ખાય એવા થઈ જશે.
તો મેં કેટલામાં થઈ જશે? થોડાક દિવસોમાં થઈ જશે ખાય એવા.
હવે 10-15 દી વધીને 20 જમણ જાય ને કાં જામફળ ઢગલો ને ઢગલો કોથળા મોટા થઈ જાય, એટલે કે ખાવામાં નહીં ખૂટે.
પછી શિવાની પપ્પા વેસવા જશે. હાલો જામફળ લઈ લો.
હવે વેસવા જશે પણ જો દાડમ છે ને શિવાની ખાય એવું છે તો
હા, તો એ દાડમ તો લીધા પાર કરવું છે આજ, લઈ દો.
હા એ તો ઉતારો, પણ પેલા આપણે માંડવી લેવાનું કામકાજ કરવી.
હાલો, આ માંડવીમાં આટો હરખો મરાઈ જાય ને માંડવી આપણે બે કટકા મસાલા, બે કટકામાંથી થોડી થોડી આપણે માંડવી ઉપાડશું એટલે ખબર એ પડી જાય કે કેવી કયા કટકામાં સારી માંડવી થઈ છે. એટલે આમાંથી કંઈક થોડી ઘણી લઈ લેશું અને પછી આ બાજુ છે તો આમાંથી લેશું, એવું કરશું ને લા.
હા એવું કરીશું. મુહૂર્ત કેમાં કરીશું?
આ ઉભા એમાંથી નથી,
તો મુહૂર્ત તારા હાથે જ કરાવ્યું તો
મારા હાથે જ મુહૂર્ત કરું છું. તો ક્યાંથી ઉપાડું? અહીંથી ઉપાડું?
એક જ સારો સોણવો ઉમાલ ને
થોડીક આ બાજુ જઈ જાય જતી રહું, શેઠામાંથી ન હારી બેઠી હોય એમ કે છે.
બેઠી જ હોય ને હારી લે
અહીંથી ઉપાડું તો.
ઉપાડ, એકાદ છોડો ઉપાડ.
શ્રી ગણેશાય નમઃ.
માં એક વાર છોડો ખેહો થાય કોઈ નથી ખેહો,
મેં નથી હોય કે વાત ક્યાં હશે પણ પેલા ત્યારે બહુ બેઠી નહીં હોય માંડવી.
એવું હશે. અડધા છોડવા નાઈ ને સોઈટા સમજો ધૂળ જ છે, પણ આ થોડીક કરાર વાળી છે ને એટલે આમાં નો ખેહાય.
હું તો બધી ધૂળ જ છે.
થોડીક આ થાંભલા બાજુ હોય તો એ બધું થોડુંક કાંકરી છે, એમાં છોડો મસ્ત મજાનો ખેહાય જાય
તો એમ કરી આમાં પડી રહેવા દેવી અને ઉપરથી લેતા આવી પેલા, પછી આ બાજુ ખેંચશું તો.
એમ. હા તો એ છોડો ખેહે એ બારો લઈ લે આમ.
હા હાલો, શેઠાડી આવીને તૈયાર માથે ખાઈ જાય છે.
હા, આપણે ઉપલા ખેતે પૂગી ગયા છે ને અહીંયા તો થાકી ગયા, આમ હાફવા મળે અહીંયા. કેમ કે આપણે એમ કહેવાય કે થોડુંક કાંકરિયા જેવું છે એટલે આમાં ધૂળ બૂળ ચોટેલી નહીં આવે. અને આમાં માંડવી પણ એમ કહેવાય બહુ ફર્સ્ટ ક્લાસ બેઠી હશે, કેમ કે રતડ જમીનમાં માંડવી કાંઈ ઘટે નહીં એવી બે. તો આ છે ને જ આપણે છોડવા ખેંચ્યું. જો આ થોડોક તવો છે ને આમાંથી ને ખેંચ લેતો.
કાસોડ છે એટલે આમાં હારી બેઠી હશે ને ધૂળે નહીં આવે ને. આજ ઉપર લો.
પાડીને.
ઉપાડું ચાલો હવે શ્રી ગણેશ નમો તો થઈ ગયું.
ધીમે ધીમે જો આવી ખરી જાય.
જો આમાં ધૂળ તો હોય પણ ખરી જાય.
જો
એ માંડી ઓણ પાકશે એ તો વિચાર કર થાય.
ઓણ તો આવી કાંક માંડવી છે. ઓણ અંદાજ એવો છે કે વીઘે 17-18 મણ નો ઉતારો બેહે કે એથી વધારે બેહે એવું કહી શકાય કા,
વીઘે આવી શકે એવું મન ના ખબર પડે.
કે પછી 20 મણ ઉતારો ઉયો જાય.
હાલો તો ઉપાડ લેશે ને ઓળો થાય એટલે.
ખોખો સારું દેખ. હા, ઓળો થાય એટલે ઉપર ફટાફટ
હાલો મડ ઉપાડવા.
ધીમે ધીમે અડધા તોડી નાખતી નહીં ખોખા.
અડધા જમીન મારે જઈશ મારી ઉતાવળે ગયો તો.
હા, એમ તો
હાલો તો નિરાયતે બસ.
ખાવાનું બંધ કર અને પાથરો લે ને હવે ઘર બાજુ જાવી.
હાલો ખવાઈ ગયું. ખોખું પડ્યું હતું ને પણ
<laughs> થાય હું આ માંડવીનું કામકાજ જ એવું છે ને કે માંડવી પાસે આયા નથી ને ખોખું ખાવાનું ચાલુ થયું નથી. પણ માંડવી વસ્તુ એવી છે ને, એકવાર મોઢે ખોખું જાય એટલે હાથ પાછો વળે નહીં. ખાધા ખાધને ખાધા.
ખાવ ખાવ થાય.
કેટલી બધી ઘણી માંડવી સારી દેખાશો.
હું લઈશ કેમ?
હું તું લેસ કેમ? મેં તને બે વાર ઘરે જ કીધું ખાલી દોડે લઈ લે બાંધવા.
હું તે મેં ન લીધી.
હા, ત્યાં ન લીધી તો હવે તારે જ બધું એડજસ્ટ.
મેં કીધું ના એમાં હું બસ મૂક દઈશ ગાડીમાં. ને મેં કીધું આઠ ઠેઠ લેવા નહીં આવ્યું આપણે તો આઠ ઠેઠ આવ્યા, હું ઠેઠ પીપરે પોગાડવાની હે.
હા હા,
માથે મૂક દો તો
મૂકી દે ને, જે થોડવા પડે મારે જ લેવાના. સરસ લ્યો, બે ત્રણ પીડ્યા.
પડી જા છોડવા. હા તો એ આમ હાથમાં માથે મૂક દો.
વાહ ભાઈ વાહ, તો તાર જેવું કોઈ ડાયું નહીં. <laughs> સરસ લ્યો, એ તો હું વીણીશ.
હવે હાથમાં પડશે તો. હા તો હાલો તો હાલવા દો.
હાલો ધીમે ધીમે હાલો. તે આપણે નીચલા છેડે જઈને મળી ગયા. આપણે માંડવીને એવું બધું લેવાઈ ગયું છે ને હવે ઘર બાજુ ધીમે ધીમે હાલતા થઈ ગયા છીએ. પણ હવે એમ મનમાં એક આવે છે વિચાર કે આજે ચેલેન્જ કરવાનું વિચાર આવે છે. કેમ થાય ચેલેન્જ કરવી છે ને?
કોને યાર મારી યારે?
તો તારી હારે જ ને, બીજું કોણ કોઈ દેખાય છે?
ના ના કોઈ નહીં દેખાતું.
<laughs>
તો હું ચેલેન્જ કરવાની છે?
તો ચેલેન્જમાં શરત એવી છે કે જે હારે એને હાલીને ઘરે આવવાનું. બોલ.
હા તો તમે હારી જશો, તમે હાલીને આવશો, તમે ગાડી
હા, હું હાલીને આવીશ પછી ગાડી લેવા પાછું આવીશ, બરોબર?
પણ પેલા હાલશો.
પેલા હાલી
હા તે વાંધો નહીં. શિવાની પપ્પા હારી જાય ને પણ ઈ તો કયો શરત હું કરવાની છે.
શરત એ જ છે કે જે હારી જાય ને હાલીને ઘરે જવાનું, બરોબર?
હા પણ હા હારી જાય પણ શેમાં હારી જાય ઈ તો કયો.
હાથીને દોડીને જે ગાડીએ પૂગી જાય એ જીતી જાય, ન પૂગે એ હારી જાય.
હા હા તે ગાડી કેટલી છે? પીપર હશે.
ગાડી થોડીક જ છે ને, થોડુંક દોડવાનું છે એટલું દોડી જાય.
હા તે હાલો પાકું હાલો.
ભાગો. 1 2 3 કરું, બરોબર?
હા
1 2 3. પેલા હું ગાડીને ટચ કરી લઉં. હવે
મારા માથે ભારો હતો તો તમે આવું ન કીધું, તમને ખબર જ હશે ન કીધું હોય કે હારી જ જાય એમ. અને ભાડા ભારો માથે વાનું ટપી એક હાડી પહેરવામાં લે આમ. હું નહીં હાલીને આવું, હું નહીં હાલીને આવું.
હવે કાંઈ નહીં, હવે તારે હાલીને આવવાનું છે, બીજું કાંઈ નહીં.
હું આઈને રહીશ તો હું હાલીને નહીં આવું. હા
એમ નો હાલે સર, તારી ક્યાં તો તાર પેલા કેવું જોઈએ ને ભારો તો ભારો તાર ના નાખી ના હોય ને.
મેં કીધું
મેં થોડું કીધું ભારો લઈને થોડજે, નાઈને નાખી દેવાય ને.
તો તમે કીધું હું ગાડી લઈને વયો તો એ જાવ હોય તો
ભારો નાખવાનું ભૂલાઈ ગયું.
ભારો નાખો ભૂલાઈ ગયું, તમે થોડવા મળે, હું થોડવા મળી સીધી.
તો પણ ભારો નાનો ઘડીક નાખી દેવાય ને.
મારો નો મગજ કામ.
હવે હાલી હવે હું નથી લઈ જવાનું.
હા, હું ને હાલી આવું લે, ક્યારે પૂગું લે?
હવે કાંઈ નહીં, ગમે થાય તારે હાલીને આવવાનું છે. હું કાંઈ બેહારીને લઈ જવાનું નારે ના આવજો તે.
હા, હું ગાડીમાં દઈશ.
હાલો તે હવે. હવે હાલી ના
વાળા ટેપી શકું એવી ચેલેન્જ ન કરે તો હરખું બે ને હોય તો ભારો તમારે લેવાનો હતો.
તો ભારો નાને નાખી દેવાય ને, મેં થોડું કીધું માથે ભારો લઈને તું થોડજે.
મેં તમને કીધું તું ભારાનું તો કે લેતી આવી કે તમે એમ કીધું લેતો આવો.
આ સીટિંગ નો કહેવાય, ભારો નાને નાખી દેવાનો હોય.
તો તમને ખબર જ હતી ભારો માથે હે એમ, તો એમ ન કહેવાય તું ભારો હેઠો મૂકી દે એમ ન કહેવાય. તો તમે એમ કીધું ભારો લઈ
મારે કાંઈ તારું સાંભળવું નથી, અવતાર હાલીને આવવાનું છે. હાલો આપણે હવે ગાડી બાડી વાળવી. હા, હું કાંઈ બેહારવાનો નથી, બરોબર.
હા, જો તો એટલો ભારો ને એટલા વાળા છે, હું કાંઈ આ વાળા આમ કરી આમ હમ ભેગી શકું? જો આટલી વાર લાગે મારે.
હાલો તે આપણે ધીમે ધીમે હવે ઘર બાદ વાલતા થઈ જાય ને હવે.
માંડી પડી રહે હું કાઢીને બેસી જાય તો.
એમ કે થાલા મેઠું ઉતરે.
તો માંડી લઈને કયો હાલો ગાડીમાં જવાનું હું નહીં કયો.
હાલો તે હવે આપણે ઘરે જઈને મળીશું, બરોબર.
અને આવું ન કરાય, હરખે હરખું તો ચેલેન્જ કરાય કે બે ને હરખું દોડવાનું. આ તો
તો મને ખબર છે કે આનો મગજ છે ને હવે આટલો કચ છે ને એટલે એ કાંક ને કાંક ભૂલ મિસ્ટેક કરશે.
સાયન ખબર છે કે ફારો લઈને આ કેમ દોડવાની છે એમ. સાયન એમ કર્યું મને ખબર.
ઠીક, હાલ લે બે તા માથાકૂટ કરીમાં મોડું થાય. હાલો તો ઘરે જઈશું અને પછી ના જઈને ઓળો કરીશું. હળવો જ મોય કવે.
આમ ખસો આગળ હાલો. તો શિવાની બેન આપણે દાડમ ખાવા મળ્યા છે, મજા આવી ગઈ. હજુ બા હમ જોવે. બા ફોન કર્યા હતા શિવાનીએ. ઠીક. અને આ ઓ એના હાથમાં, બાના હાથમાં દાણા છે જોવો તો, અને ઈ ખાય છે હોતન. એક એક દાણો લઈને મોઢામાં નાખે છે. હજુ બીજા દાડમ પડ્યા છે, ખાવા માંડ્યા. એને ફોન લઈને જોવું છે, મારા હાથમાં ફોન છે ને એટલે ફોન આમ કરીને જોયું એમાં હું આવે છે એમ નહીં. તો માંડવીનો ઓળો કરશું ને શિવાની બેન, માંડવી હોતો ને આવી ગઈ ને સમજે એ કોને ભાળે ગઈ ખબર? વંશ નહીં આયલા આવે છે એમ જો. ઈ છોકરાને ભાળે એટલે એનું મોઢું જોજો હમણાં થાય ઢોર ખાઈ દઈ. કેટલા એને દાંત આવે છે. ઈ વંશભાઈ ને ભાળે ગઈ એટલે નહીં વંશ. અને આપણે માંડવી અહીંયા આવી ગઈ છે અને શિવાની પપ્પા ઠાકી ગયા એટલે ખાટલે હુઈ ગયા છે.
ઓળો બનાવીને ખાપ થોડી.
પછી ખાઈ નાખ્યું ઓળો જતો. તો આજે આપણે ઓળો ખાઈ નાખશું સરસ મજાનો, અને શિવાની બેન દાડમ ખાય છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.